ડીસા ખાતે બનાસકાંઠા જિલ્લાની લોકસભા બેઠક માટે સાત વિધાનસભાના કાર્યકરોને બોલાવીને આગામી ચૂંટણી માટે ઉમેદવાર અંગેના પ્રતિભાવો લેવાની રજૂઆત કરતા નિરીક્ષકો સમક્ષ ટિકિટ માટે દાવેદારોનો રાફડો ફાટ્યો. લોકશાહીના મહાપર્વ એટલે લોકસભાની ચૂંટણી. ત્યારે ગુજરાતમાં આગામી ત્રેવીસમી એપ્રિલના રોજ તમામ છવ્વીસ બેઠક પર લોકસભાની ચૂંટણી યોજાનાર છે. ત્યારે ભાજપ દ્વારા ઉમેદવાર પસંદગી કરવાની કવાયત શરૂ કરી દેવામાં આવી છે. ત્યારે આજે ડીસા ખાતે બનાસકાંઠા લોકસભા વિસ્તારમાં સમાવિષ્ટ તમામ સાત વિધાનસભાના ભાજપના કાર્યકરોને બોલાવીને તેમના પ્રતિભાવો લેવામાં આવ્યા હતા. આ પ્રસંગે ભારતીય જનતા પાર્ટી તરફથી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા, કૌશલ્ય કુંવરબા રાજપૂત અને દુષ્યંતભાઈ પંડ્યાએ બનાસકાંઠા જિલ્લાની સાત વિધાનસભા બેઠકના કાર્યકરોને બોલાવી આગામી ચૂંટણીમાં બનાસકાંઠા લોકસભા બેઠક પર કોને ચૂંટણી મેદાનમાં ઉતારવો તે અંગે કાર્યકરોને પ્રતિભાવ મંગાવ્યા હતા. આજે પોતાની દાવેદારી નોંધાવવા માટે વર્તમાન સાંસદ હરિભાઈ ચૌધરી ખુદ પહોંચ્યા ગયા હતા. બનાસકાંઠા જિલ્લાની બેઠક પર સૌથી વધુ ચાર વખત સાંસદ તરીકે ચૂંટાઈ આવેલા હરિભાઈ ચૌધરી અને પાટણના સાંસદ લીલાધર વાઘેલા પણ તેમના બે પુત્રો સાથે ટિકિટ માટે રજૂઆત કરી હતી. આ સિવાય પૂર્વ યાત્રાધામ વિકાસ બોર્ડના ચેરમેન અને ઇસ્કોન ગ્રુપના ચેરમેન પ્રવીણ કોટક પણ આજે બનાસકાંઠા લોકસભાની ટિકિટ માટે તેમના સમર્થકો સાથે પહોંચ્યા હતા. તો જિલ્લા ભાજપ સંગઠન મંત્રી સાધ્વી નિર્મલપુરી પણ સાધુ સંતો સાથે ટિકિટ માટે રજૂઆત કરી હતી. એક તરફ સેન્સ પ્રક્રિયા ચાલી રહી હોય ત્યારે બનાસકાંઠામાં સૌથી વધુ મત બેંક ધરાવતા ઠાકોર સમાજના પાંચસો જેટલા લોકોએ જિલ્લા ભાજપ પ્રમુખ અને ઠાકોર સમાજ અગ્રણી કેશાજી ઠાકોરને ટિકિટ મળે તે માટે નિરીક્ષકોને રજૂઆત કરી હતી અને જો ટિકિટ નહીં મળે તો ચૂંટણી બહિષ્કારની ચીમકી ઉચ્ચારી હતી. હાલમાં બનાસકાંઠા જિલ્લામાંથી વીસ જેટલા લોકોએ ટિકિટ માટે માંગણી કરતા દાવેદારોનો રાફડો ફાટ્યો છે. ત્યારે નિરીક્ષકો પણ લોકોની રજૂઆત સાંભળી પાર્લામેન્ટરી બોર્ડમાં મોકલી આપશે તેમ જણાવ્યું હતું. સંજયસિંહ રાઠોડ સાથે.
અ, સાહેબ, ખાસ કરીને આજે ભાજપના સેન્સ લેવાઈ રહ્યા છે બનાસકાંઠાની સીટ ઉપર, આપ પણ આવ્યા છો, શું માંગણી રાખી, શું કહેશો?
આજે બનાસકાંઠા જિલ્લામાં પાર્લામેન્ટની અંદર ઠાકોર સમાજને આજ દિન સુધી કોઈ ટિકિટ આપી નહોતી. અમારી માગણી છે કે ઠાકોર સમાજને ટિકિટ આપો. નામ પાર્ટી નક્કી કરે, અમે કોઈનું નામ આપતા નથી, પણ પાર્ટી જેને નક્કી કરીને નામ આપશે એને ટિકિટ આપશે. અમે સૌ સાથે મળી અને આખા જિલ્લામાં ફરીને એને વિજયી બનાવીશું.
આપે બનાસકાંઠામાં ઉમેદવારી નોંધાવી છે લોકસભાની ટિકિટ માટે?
હે,
આપે ઉમેદવારી નોંધાવી છે?
મેં મેં હજુ તો નથી નોંધ્યું.
હા, આપી છે.
જોઈએ, પાર્ટી નક્કી કરશે, પાર્ટી નક્કી કરશે તો નોંધાઈ.
ઠાકોર સમાજને ટિકિટ નહીં મળે તો?
ઠાકોર સમાજને ટિકિટ નહીં મળે તો પાર્ટી નક્કી કરશે, પાર્ટી આગળ રજૂઆત થાય, બીજું તો કંઈ લડાઈ થોડી થવાની થાય. એટલે પાર્ટીને કહી શકો, વિનંતી કરાય ભાઈ, લોકશાહીમાં વિનંતી થાય, ઝઘડો ના થાય.
અગાઉ આપે કહ્યું હતું કે હરિભાઈને એકવાર ટિકિટ મળી છે, હવે તમને બનાસકાંઠામાં ટિકિટ મળી એવું નિવેદન આપે અગાઉ આપ્યું હતું. હવે લોકસભાની ચૂંટણી આવી રહી છે તો આપ શું કહેશો? પાર્ટી આપને જ ટિકિટ આપે?
અમે પાર્ટીને વિનંતી વિનંતી કરી છે અને કરીશું કે આ વખતે મને બનાસકાંઠામાંથી ટિકિટ આપો.
સાહેબ, આ બાજુ. સાહેબ, ઓ સાહેબ.
પાર્ટી ટિકિટ આપશે તો આપણે સ્વીકારી લઈશું, નહીં આપે તો પાર્ટીની જાય.
સાહેબ, બનાસકાંઠાનો મોટો ઠાકોર સમુદાય અત્યારે આગેવાનો સાથે પહોંચ્યો છે, તેઓની પણ ટિકિટની માંગણી છે. શું લાગે છે કે આ જે સમુદાય નેતાઓ છે તે આપના ટિકિટ માટેની દાવેદારી કરવા પહોંચે છે?
બનાસકાંઠામાંથી ઠાકોર સમાજને ટિકિટ મળશે સો ટકા. નામ અમે કોઈનું દેતા નથી. જેને ટિકિટ મળશે એને માટે કચકચાઈને મહેનત કરી અને વિજયી બનાવીશું અને ભાજપનું નામ બહાર લાવીશું.
જો ઠાકોર સમાજ સિવાય બીજા પક્ષને બીજી સમાજને ટિકિટ આપવામાં આવશે તો તમે સાથે રહેશો ખરા?
ખબર નથી ભાઈ.
બીજી સમાજને જો ટિકિટ આપશે તો ઠાકોર સમાજ એમની સાથે રહેશે?
હા, બિલકુલ સાથે, બિલકુલ સાથે રહેવાનું છે.
હે, આપણે સાથે જ હોઈએ ને.
પાર્ટી પાર્ટી સર્વોપરી છે.
એમાં કોઈ પણ સમાજનો માણસને પાર્ટી ટિકિટ આપે તો ભાજપમાં હોઈશું તો એની સાથે જ રહેવાનું.
ઓકે ઓકે સાહેબ, ઓકે ઓકે ઓકે. સાહેબ, ખાસ કરીને આજે આપે પણ દાવેદારી નોંધાવી છે, કયા મુદ્દાઓ છે અને શું નિરીક્ષકો દ્વારા શું પ્રતિસાદ મળ્યો આપને?
ભારતીય જનતા પાર્ટી સાથે વર્ષોથી જોડાયેલો છું. ઓગણીસો અઠ્ઠાણુંમાં લોકસભાની ચૂંટણી માટે પણ મને અહીંયા દાવેદારી કરેલી હતી. એ ટાઈમે જ્ઞાતિના સમીકરણો જોતા મને ગુજરાત રાજ્ય પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડના ચેરમેન તરીકે રાજ્ય સરકારે નિમણૂક કરેલી. ઘણા વર્ષોથી સમાજ સેવામાં છીએ. અમારું વૈશ્વિક લોહાણા સમાજના મહાપરિષદના હું પ્રમુખ છું અને અમારા સમાજની લાગણી કે સમાજ સેવા સિવાય પણ રામ સબરીઓ સુધી ગયા હતા, રામ કેવટો સુધી ગયા હતા, એમ બીજા સમાજના સર્વ સમાજની સેવા અને સમર્પણ ભાવથી સમાજની લાગણી અને મિત્રોની લાગણીથી આજે અહીંયા નિરીક્ષક સામે મેં મારી લોકસભાની ઉમેદવારીની દાવેદારી કરી છે. પાર્ટી અને નરેન્દ્રભાઈ મોદી અને આદરણીય અમિતભાઈ નિર્ણય જે કરે, પણ જેને પણ નિર્ણય કરશે, અહીંયા ચૌધરી સમાજ છે, ઠાકોર સમાજ છે, બહુ મોટી જ્ઞાતિ છે, પણ ઇતર સમાજના ક્યાંક પ્રશ્ન ઊભો થાય કે ઇતર સમાજમાંથી ક્યાંક, અને અત્યાર સુધીમાં અહીંયા બનાસકાંઠાની તાસીર એવી રહી છે કે બી કે ગઢવી સાહેબ હોય, જેવી શાહ હોય, હરીસિંહ ચાવડા હોય, છેલ્લા પચાસ વર્ષથી ઇતર જ્ઞાતિની જ અહીંયા બહુમતી રહી છે અને એના જ ઉમેદવારો જીતીને આવ્યા છે. છેલ્લા ત્રણ ચાર વખતથી ચૌધરી સમાજની આગેવાની રહી છે. સૌની લાગણી છે કે ઇતર સમાજમાંથી અહીંયા ટિકિટ મળે અને સૌની લાગણી હતી એટલે આજે અહીંયા નિરીક્ષક સમક્ષ મેં મારી રજૂઆત કરી છે. અમારો લોહાણા સમાજ અને બીજા અગ્રણીય સમાજના બધા નેતાઓ પણ અહીંયા આવ્યા છે.
સામાજિક સંસ્થાઓના પણ અગ્રણીઓ આવ્યા છે અને આજ રજૂઆત કરી છે. જે પાર્લામેન્ટરી બોર્ડ નક્કી કરશે એ એ પ્રમાણે આપણે નિર્ણય કરીશું અને પાર્ટી જેને પણ ઉમેદવારી આપે એમાં તન મન ધનથી અમારો સમાજ સાથે જોડાયેલો છે અને સદાય માટે જોડાયેલો રહેશે એવી મારી આ લોહાણા સમાજ વતી પણ હું અહીંયા અત્યારે ખાતરી આપું છું. ભારત માતા કી જય, વંદે માતરમ. અમારા અગ્ર
સાહેબ, ખાસ કરીને આજે બનાસકાંઠાની બેઠક હતી, શું કહેશો?
ભારતીય જનતા પાર્ટી લોકશાહીને વરેલી પાર્ટી છે. પાર્ટીના દરેક કાર્યકર્તા પોતાનો અવાજ, પોતાનો મત એ રજૂ કરી શકે એને ધ્યાનમાં લઈને ચૌદ, પંદર અને સોળ ત્રણ દિવસ માટે પ્રદેશ પ્રમુખ માન્ય જીતુભાઈ વાઘાણી અને મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણી યોજના હેઠળ આજે હું આ વિસ્તારના સંગઠન મંત્રી દુષ્યંતભાઈ અને અમારા મહિલા મોરચાના અગ્રણી બેન કૌશલ્યા કુંવરબા આ વિસ્તારના કાર્યકર્તાઓને સાંભળવા માટે સવારથી બેઠા છીએ. આ લોકસભા વિસ્તારમાં દાંતા, પાલનપુર, ધાનેરા, ડીસા, વાવ, થરાદ અને દિયોદરમાં આવતા અઢાર મંડળોને અમે ખૂબ જ શાંતિપૂર્વક સાંભળ્યા છે, સામૂહિક સાંભળ્યા છે, વ્યક્તિગત સાંભળ્યા છે. દરેક જ્ઞાતિના આગેવાનો આવ્યા છે, એમને પણ સાંભળ્યા છે. સાધુ સંતો આવ્યા, એમને પણ સાંભળ્યા છે. અહીંયા જે આવેલા એમના મત અને અભિપ્રાય અમે અઢાર, ઓગણીસ અને વીસ ત્રણ દિવસ મળનારી ભારતીય જનતા પાર્ટીની પાર્લામેન્ટરી બોર્ડમાં અમારા અભિપ્રાય સાથે અહીંની લાગણી વ્યક્ત કરીને રજૂ કરીશું. એ પછી કેન્દ્રીય પાર્લામેન્ટરી બોર્ડ મળશે અને ફાઇનલ યાદી રજૂ કરશે. મને એક વાત કહેતા ખૂબ આનંદ છે કે બધા જ મંડળોએ, બધા જ આગેવાનોએ, જ્ઞાતિના આગેવાનોએ અને સાધુ સંતોએ રાજ્ય સરકારની, વિજયભાઈ રૂપાણીની સરકારની અને કેન્દ્ર સરકારની, માનનીય નરેન્દ્રભાઈ મોદીની સરકારની કામગીરીથી સો ટકા સંતોષ વ્યક્ત કરીને આ વખતે પણ બનાસકાંઠા સમેત ગુજરાતની છવ્વીસે છવ્વીસ લોકસભાની સીટ જીતવા માટેના આત્મવિશ્વાસ સાથે પોતાનો અભિપ્રાય આપ્યો છે. અમે અઢારમી તારીખે આ બેઠકની ચર્ચા દરમિયાન ત્રણેય નિરીક્ષકો અમારો અભિપ્રાય આપીશું.
સાહેબ, ખાસ કરીને ઠાકોર અને ચૌધરી સમુદાયની મોટી માંગ છે કે તેમને ટિકિટ આપવામાં આવે. શું જે આપે આજે નિરીક્ષક તરીકે જે લોકોને સાંભળ્યા, આગેવાનોને સાંભળ્યા, એમાંથી કેવો મત મળ્યો આપને?
જે મત મળ્યો છે અમે પાર્લામેન્ટરી બોર્ડમાં જણાવીશું. પ્રદેશનું જ્યારે વિચારીએ ત્યારે અને ભારતીય જનતા પાર્ટી એ સામાજિક સમરસતામાં માનતી પાર્ટી છે, એને ધ્યાનમાં રાખીને અમે નિર્ણય કરીશું. નિર્ણય તો કેન્દ્રીય પાર્લામેન્ટરી બોર્ડે કરવાનો છે, પણ અમને જે લાગ્યું છે ત્રણેય નિરીક્ષકોને એ અમે અમારા અભિપ્રાય સાથે અઢારમી તારીખે રજૂ કરીશું.
સાહેબ, કેટલા ઉમેદવારોએ ખાસ કરીને આજે અંદાજિત આપની સામે ઉમેદવારી નોંધાવી છે પોતાની?
બારથી ચૌદ ઉમેદવારો લગભગ અંદાજે રૂબરૂ અથવા તેમના નામની રજૂઆત થઈ છે.
Okay, thank you sir, thank you.
Okay, બધાની આજે ઠાકોર સેનાની શું માંગ હતી કે જે અહીંયા આજે આવડું મોટું ટોળું આવ્યું છે?
અમારે બનાસકાંઠામાં આ લોકસભાની ટિકિટ માટે કેશાજી ચૌહાણની ટિકિટની માગણી માટે બનાસકાંઠાના તમામ ઠાકોર સમાજના આગેવાનો અને બીજેપીના કાર્યકરો આજ અહીંયા એકત્રિત થયા છે અને કેશાજી માટે ટિકિટ માગવા માટે હવે એકત્રિત થયેલ છે.
આગામી સમયમાં જો ઠાકોર સમાજની માંગ નહીં સ્વીકારે પાર્ટી તો શું થશે?
અરે એકલા બનાસકાંઠામાં સાડા પાંચ લાખ ઠાકોર સમાજનો વોટ છે અને પાર્ટી અમે વર્ષોથી અમે બીજેપીમાં અમે કાર્ય કરી રહ્યા છે અને અમારી કોક આ ફેરા પણ જો અમારી માગ નહીં સ્વીકારે તો અમે બનાસકાંઠાનો તમામ ઠાકોર સમાજ ચૂંટણીનો અમે બહિષ્કાર કરવા માટે તૈયાર છીએ.
ખાસ કરીને જેની વાત કરો છો, કેશાજી અગાઉ વિધાનસભાની ચૂંટણીમાં પણ હારી ચૂક્યા છે, તો શું લોકસભા જીતી શકશે?
અરે એ વખતે તો થોડું સમીકરણમાં થોડો ફેરફાર હતો, પણ લોકસભામાં તમામ એક જ અવાજે તમામ સમાજો પણ અમારી સાથે છે. તમામ સમાજોને અમે મદદ કરી છે એટલે આ ફેરો અમારી સાથે છે. લોકસભામાં તો અમે બહુમતીથી બહુમતીથી જીત કમળને જીતાડી અને દિલ્હી મોદી સાહેબના ચરણમાં મૂકવાના છીએ.
K T V news Gujarati, Banaskantha.